સુઈગામ નડાબેટ. અહીંયા અમે જોઈ રહ્યા છીએ કે એક જૂના સમયની તોપ છે. ઓલ્ડ એટલે અત્યારે આ સિસ્ટમ બંધ થઈ ગઈ છે. ભગવાન જાણે કેટલા સમય પહેલાંની હશે અને કેટલા યુદ્ધો આ તોપે જીત્યા હશે. આમ જોવા જાઓ તો હજી પણ આને ચાલુ કરવી હોય તો થઈ જાય, પણ હવે આ ઓલ્ડ મોડલ થઈ ગયું એટલે અહીંયા રાખ્યું છે પર્યટકોને જોવા માટે. અને હજી પણ બહુ મજબૂત છે, હેવી, બરાબર આવી રીતે પડી છે. એની હેવી નીચે ચેચીસ છે. જે તે ટાઈમે કેવી રીતે એને ઉપયોગ કરતા હશે માણસો, કેટલા માણસો દ્વારા, કેટલી દૂર જઈને પડતી હશે, કેટલીક મારક ક્ષમતાવાળી હશે એ તો ભગવાન જાણે. પણ બહુ જૂની છે, એની બનાવટ કંઈ આવી છે. આ અહીંયા ટોચન કરી અને વાહનની પાછળ બાંધી અને યુદ્ધના રણ મેદાનમાં આ તોપે ઘણા બધા ફાયરિંગો કર્યા છે. પણ હજી આપણી ભારતની જે જૂની ટેકનોલોજી હતી એને એક યાદગાર રૂપી અહીંયા રાખવામાં આવી છે. ક્યારે પણ તમે નડાબેટ સુઈગામ જાઓ તો આવું બધું દ્રશ્ય ત્યાં જોવા મળે છે. બહુ સારું છે. ઘણા બધા માણસો, રવિવારે તો અતિ ભીડ હોય છે. અહીંયા આવી રીતે એનું બોર્ડ પણ મારેલું છે, ચેચીસ નંબર.